તો સઠ્ઠાનું હોય બોલી ના જૂત મારું કાળું રાવણની માતાનું વેણ છે.
ભાવેશભાઈ જીને જીનેશ માલ પરગણા મુના જેવું ગોમ નતું જોયું, મુનાનો માર્ગ નતો જોયો. આનંદભાઈ, કાળુ હીરાની મેલડીએ જગત જોરાયું દિલાયા.
મારા મુનામાં આવગી ઓળખેણ રાખનારી. પોપટ મામા, મારી કોઈડે રહેનારી, મારી વહાદ ભાળાના મળનારી, મારી ભોયડી ગુંદીના નોમ રાખનારી દેવી આવો.
મેલડી તમે બનાવો એ કોઈનાથી બના નહીં. કાળુ હીરાની મેલડી બોલ, ઘડી બે ઘડી વાર રોમ ના ભળવું પડો દિરાયા મેલડી.
આનંદ એક દાડો વનો તો હાથીએ લપકું કર્યું તું પોપટ મામા, મારી ભોયડી ગુંદીનું ડાળું ભાજ્યું હોય એ તું એ હાથીના ગોમ શેવાડે જઈને મારી નાખ્યો હોય, કોનો તો ડાળો આકરો હોય સવોમાં.
કાળુ હીરાનો તમે નો મોરાશો, મારે મોનોના ગોદરાવાળી મેલડી આવો.
આવો મારા વેળાના ડેરાયાના, આવો મારા સુખ દુઃખના ભાગીદાર આવો ના.
મારી મેલડી માડી, એક વાર દર્શન દેવાને આવજો.
મેલડી.
તમારા વિના મને ગમતું નથી.
ભુવાજીના માઇકમાં અવાજ કરજો થોડો.
એ પ્રભુ સભાવાળું,
આ બહુચર સાઉન્ડ.
સભાના બેહનારો દરેક ગોમે ગોમના મેમનું મજા ભાઈ, મજા ભાઈ, મજા ભાઈ. અચ્છા ભાઈ મજા, ગોમ શબાડા મજા.
Angel One app is built for traders. Open.
અચ્છા ભાઈ મજા, ગોમ શબાડા મજા. સોલંકીઓ મજા. સભાના દરબારો, ઠાકોરો, રબારીઓ, મારા પાવળીઓ મજા. આ વેળાએ છે ભાઈ દરેકના બેઠેલી વસ્તી મજા. મારી ગાય કુંવાસી બેન દીકરીઓ મજા. આવું અત્યારે હું જે જોવી હું સમાલમાં હું મુને કળજુગમાં કાળુ રાવણની બત્રીસીની મેલડી ખમાકું છું. શિભાવળો તમારો મારો દેવનો લેખ હશે તો અત્યારે જ હું આવીશું. લેખનો હોત તો આજે વાત બનોત નહીં. આટલા વર્ષમાં જિંદગી પહેલી એક રમેલ એવી છે કે એકે દાડે આવીશું હોય. 5 વાગે કીધું ને અત્યારે રમેલમાં ધૂણવા આવી. એટલે કોક વાત દેવના ભગવાન હાજર હશે, કોક તમારા મારા દેવના ઓકડા હતા હશે તો આવીશું. નક્ષ ભવાળું હું માતા તો કાળી રાતનો ટવકો કરો એટલે આવો, પણ હું ભૂવો નહીં મળું એમ. સ્વભાવવાળો પણ વેળા છે પળ છે દરબારો, તો હું વેળા એ ઉગતા ભણની માતા છું. હું સૂર્યના કિરણ ભેળું રહેનારું દેરું છું. તો ભાવેશ મજા, રસીભાઈ મજા, મનુભાઈ મજા, મનુ કે મનુ, હા મનુભાઈ મજા, આનંદ ગણેપુરા ખમા, આણીવાડાના ગોમાં શું તમને મજા. આ મોઢું હાવ હોનાનો અત્યારે મારી વેળા છો. મોને એનું દેરું છું, ના મોને એના માટે નકરા પથરા છું. પછી દુનિયાની કહેવત એવી છે, પથરા ન બોલે તમારી હાથું મન તન કરીને બેહી જો, પથરા બોલે એ દેરું છું સ્વભાવ. પણ વિશ્વ અને શ્રદ્ધાની વાત છે. તે તારે આગનો ભગવાન ખમા કે છે, મારો ગોગા શિકોતર, મારો જોગણીનો રોમ ખમા કે છે, ગોમે ગોમથી દેવીઓ વાયે કે આવી છે લેખજી ભુવા ખમા કે છે. હું મુને કળજુગમાં કાળુ રાવણ દેવની માતા ખમા બોલું છું.
કે ગાજુ કટશે નહીં, વાપર્યું ને અટશે નહીં, દૂધ બાજરી દીકરાની મારો દવારકનો કાળિયો ઠાકર, મારો પોકરણનો પીર જો ભૂખ નહીં રાખો.
મામા.
આવા મારા દેવની આશીષો. અરે તમે આ સાઉન્ડ ને આ લાઈવ મજા ગવયું, તમારું ગાયનું ગળપણ રહ્યો, સુર તાલે હડતાલ નહીં પડો. આવો મારા દેવની આશીષો. ભાવેશ, હું બોલેલી છું ઈ મારા બોલમો રો. ગુજરાતમાં ભાવેશ યોગીરાજ આવું ન બનાવો તો મારું રાવણની મેલડીનું વેણ છે. હવે હું તમારી માતા છું.
મારી કાળુ હીરાની મેલડી બોલા એટલે અમારા ભગવાન બોલ્યા ઓ દેરાયા. ગાયેલું તો રોમય દુનિયા ગાય છે, પણ કાલે હું થવાનું છે એ ગાય તો મારી કાળુ હીરાની, મારી મુનોના ગોધરાની, મારી અરવિંદ ભુવાની મેલડી બોલે.
માયા ભાવેશ એની વાડાનો છે, આયણી વાડાનો છોકરો છે. જે દાડ ભાવેશની વેળા નથી વેરશી ભાઈ, જે દાડો ઘરની વેળા લૂંટાઈ ગઈ હોય, જે દાડ મનમાં વરધો હતો, કલાકાર થવું છે, કલાકાર થવું છે, દુનિયામાં કોમ કરાતો મારી કાળુ હીરાની મેલડી કરાવ્યા. જગતની જાત્રા કરીને પોપટ મોમા થાતી જાઓ, આનંદ હારી જાઓ. હવે મરે દાડો આવશે, હવે મારું હગુવાનું નહીં. એ દાડ મારી કાળુ હીરાની મેલડી એ ઓગળી જાતી હોય. એ મુકેશ.